વડોદરા હવાઈ મથક પર ભારે ગેરસમજ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડોમેસ્ટિક રૂટની કુલ 16 ફ્લાઇટમાંથી ઇન્ડિગોની 9 ફ્લાઇટ એક જ દિવસે રદ થતાં હજારો મુસાફર હેરાન પરેશાન બની ગયા હતા. એરપોર્ટના બુકિંગ કાઉન્ટર પર મુસાફરો દ્વારા આક્રોશ વ્યક્ત કરાયો હતો. ડીજીસીએ દ્વારા બહાર પડાયેલા નવા નોટિફિકેશન બાદ ઇન્ડિગો ક્રૂ અને પાયલટની ઉપલબ્ધિ ઘટતા ફ્લાઇટ્સ રદ કરવાની ફરજ પડી હતી. વડોદરા એરપોર્ટથી ઇન્ડિગોની મુંબઈ, દિલ્હી, ગોવા, પુણે, હૈદરાબાદ, ચેન્નઈ અને બેંગ્લોર રૂટની ફ્લાઇટો અસરગ્રસ્ત બની હતી. ફ્લાઇટ્સ રદ થતાં શહેરના લગ્ન પ્રસંગો, વ્યવસાયિક મીટિંગ, સામાજિક ધાર્મિક કાર્યક્રમોમાં જવાના ઘણા મુસાફરો સમયસર પહોંચી શક્યા ન હતા. મુસાફરોના વધેલા દબાણના કારણે એરપોર્ટ પર સ્થિતિ એટલી બેહાલ થઈ કે માલ સામાનથી આખું ટર્મિનલ ભરાઈ ગયું અને મુસાફરોને ચાલવા જેટલી જગ્યા પણ ન હતી. દરેકના ચહેરા પર ગુસ્સા અને ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. ઇન્ડિગોએ પોતાની પોલિસી મુજબ પેસેન્જરને ફૂલ રિફંડ તથા ઉપલબ્ધ હોય તેવા વૈકલ્પિક રૂટની વ્યવસ્થા કરી આપી હતી. આ દરમિયાન એર ઇન્ડિયાએ મુંબઈ અને દિલ્હી રૂટ માટે વધારાની ફ્લાઇટ્સની ખાસ વ્યવસ્થા કરતા કેટલાક મુસાફરોને રાહત મળી હતી. છેલ્લા 4 દિવસથી ઇન્ડિગોની ફ્લાઇટ્સ રદ થવાથી સમસ્યાથી મુસાફરો સતત હેરાન પરેશાન છે.